જય દાનગી ગેવ. સતનો આધાર એટલે સતાધાર. તો આજે આપણે સતાધાર ધામની મુલાકાતે આવ્યા. તો આ છે મેન ગેટ, સતાધારમાં જે એન્ટર થવાનો છે તે વિશાળ ગેટ નજરે પડે છે અને ખૂબ માણસોની આજે શ્રદ્ધાળુઓની ટ્રાફિક પણ જોવા મળે છે. મોટી સંખ્યામાં આજે શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવ્યા છે સતાધારના. તો આ ગેટમાંથી આપણે પ્રવેશ કરી અને અંદરનું જે વાતાવરણ છે તે બતાવીએ. ગેટમાં પ્રવેશતાની સાથે જ ડાબા હાથ ઉપર જે ગૌશાળા દેખાય છે, જે નવી ગૌશાળા છે, સતાધારની નવી ગૌશાળા. વિશાળ પટાંગણ છે સતાધાર જગ્યાનું. આ છે પાડાપીરની સમાધિ. જે જમણા હાથ પર છે જાતા. આ બધું વૃક્ષો છે ઘણા બધા વાવેલા. શ્રદ્ધાળુઓને બેસવા માટેની પણ વ્યવસ્થા છે. અંદરનું કંઈક આવું દ્રશ્ય છે. વિશાળ પટાંગણ છે. આજે રવિવાર હોય, શ્રદ્ધાળુઓ ઘણી મોટી સંખ્યામાં જોવા મળે. તો આ બીજો ગેટ છે, અહીંયાથી મોબાઈલ લઈ જવાની મનાઈ છે વિડીયોગ્રાફીની. એટલે જે સમાધિ સ્થાનો છે બધા સંતોના, જે આપણે નહીં બતાવી શકીએ વિડીયોમાં. અમુક અમુક જગ્યાએ મોબાઈલ અને વિડીયોગ્રાફી પર પ્રતિબંધ છે, તો આપણે નિયમનું પાલન કરવું પડે. આ સાઈડ દેખાય છે જે જીવરાજ બાપુનું નવું બાંધકામ, નવું ભવન છે, જેનું રિનોવેશન પણ ચાલે છે અત્યારે, કલર કામ ચાલુ છે ત્યાં. અને આ છે શિવજીનું વિશાળ મંદિર, તો ત્યાં પણ આપણે વિડીયોગ્રાફીની મનાઈ છે, તો આપણે ફક્ત બહારથી જ એનું સીન લઈશું. હર હર મહાદેવ. અને આ રસ્તો જાય છે આંબાજડીયો જે નદી છે એ તરફ. અને અહીંયા કુંડ બાંધવામાં આવ્યો છે, જ્યાં શ્રદ્ધાળુઓ સ્નાન કરે છે. અને આપણે આગળ બતાવીએ જે કુંડ છે તે.
અત્યારે ચોમાસાની સિઝન છે એટલે પાણી ભરેલું જ હશે કુંડમાં. આંબા જળ નદી છે જે અહીંયાથી વહે છે અને એમાં બાંધકામ કરેલું છે, કુંડ જેવો આકાર આપ્યો એને. અહીંયા પણ ઘણા શ્રદ્ધાળુઓ સ્નાન કરી રહ્યા છે. કુંડમાં ઘણી બધી માછલીઓ પણ છે રંગબેરંગી. એનું આપણે એક દ્રશ્ય જો લેશું દેખાય તો. બાકી આ બાજુથી જે શિવ મંદિર છે તેનું દ્રશ્ય છે. અહીંયા પણ એક ગેટ બનાવવામાં આવ્યો છે. આ વિશાળ શિવ મંદિર છે. જો આ કુંડમાં એક બાજુ છે જે કુંડ, એમાં માછલીઓ દેખાય છે. જ્યાં માણસો સ્નાન કરે ત્યાં માછલીઓ નથી. જો આ કુંડમાં દેખાઈ રહી છે માછલીઓ રંગબેરંગી, ઘણી બધી માછલીઓ છે કુંડમાં. તો આ હતી અમારી સત્તાધારની સફર. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલ.